નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર મનોવિજ્ઞાન વિષય અને ચેપ્ટર નંબર આઠ એટલે કે પર્યાવરણ અને વર્તન. આના આપણે ભાગ એકની ચર્ચા કરી ગયા છીએ. ભાગ એકમાં આપણે માનવ વર્તન પર પર્યાવરણની અસર ભણી ચૂક્યા છીએ. આજે આપણે માનવ વર્તનની પર્યાવરણ પર અસર એના વિશેની ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તરીકે પૂછાય ત્યારે ઘણી વખત વિદ્યાર્થીઓ ભૂલ કરી જાય છે. માનવ વર્તનની પર્યાવરણ પર અસર અને માનવ વર્તન પર પર્યાવરણની અસર, અથવા તો માનવ વર્તનની પર્યાવરણ પર અસર અથવા પર્યાવરણની માનવ વર્તન પર અસર, આ રીતે પ્રશ્ન પૂછાય છે. ત્યારે અંદરના મુદ્દાઓ એ લખવામાં ભૂલ ન થાય એ માટે પ્રશ્નને ખૂબ જ ધ્યાનપૂર્વક સમજવો જરૂરી છે. માનવ વર્તનની પર્યાવરણ પર અસર એટલે પર્યાવરણ પર આપણે અસર કરીએ છીએ કઈ રીતે? તો આપણે કંઈક એવું કામ કરીએ છીએ જેને કારણે પર્યાવરણ પ્રદૂષિત થાય છે. તો આપણા વર્તનથી પર્યાવરણ પ્રદૂષિત કેવી કેવી રીતે થાય છે તેની આપણે આમાં ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પાંચ માર્કમાં પૂછાય તો તમારે પ્રસ્તાવનાથી શરૂ કરીને બધા જ મુદ્દાઓ વિસ્તૃત સમજાવવાના થાય. તો ચાલો આની પ્રસ્તાવના શરૂ કરીએ. હવે પહેલું જ વાક્ય છે, આગળના પ્રશ્નમાં જેમ ભણી ચૂક્યા હતા તે જ રીતે પર્યાવરણની માનવ વર્તન પર અસર થાય છે અને માનવ વર્તનની પર્યાવરણ પર અસર થાય છે. હવે માનવી જે પર્યાવરણમાં રહે, જે વાતાવરણમાં રહે છે, તો ત્યાં કંઈક ને કંઈક વર્તન કરે છે. એ વર્તનની સૂક્ષ્મમાં સૂક્ષ્મ અસર પણ પર્યાવરણ પર થાય છે અને ક્રમિક રીતે એમાં વધારો થતો જાય છે. હવે જો એ અસર નકારાત્મક હોય, નેગેટિવ હોય, નિષેધક હોય, તો એની અસર પર્યાવરણ પર ખરાબ થાય છે. ઉદાહરણ જોઈએ, કોઈ એક વ્યક્તિ કાર ચલાવતી હોય, રસોઈ બનાવતી હોય કે કચરો કાઢતી હોય, પણ પર્યાવરણ પર એની અસર થવાની જ છે. કાર ચલાવો તો પણ એની અસર થાય છે, કારણ કે ધુમાડો થાય છે એટલે પર્યાવરણ પ્રદૂષિત થાય છે. રસોઈ બનાવો છો તો એનાથી પર્યાવરણમાં અમુક એવા રસાયણો છૂટે છે. આપણે શાકભાજી બનાવીએ છીએ, વઘાર કરીએ છીએ, એમાંથી પછી કંઈક કચરો આપણે રસોઈ બનાવવામાં વધારાનો છે ફેંકીએ છીએ, એનાથી નુકસાન થાય છે. કચરો કાઢીએ છીએ તો પણ એ ધૂળ છે એ પ્રદૂષિત વાતાવરણમાં જાય છે. કચરો કેવા પ્રકારનો છે એના ઉપર પણ એ આધાર રાખે છે. વ્યક્તિગત રીતે તમે કોઈ પણ કાર્ય કરતા હો તો પર્યાવરણની ગુણવત્તા ઉપર એની સૂક્ષ્મથી માંડીને મોટી આવી અસરો થાય છે, પણ તાત્કાલિક અસરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણું જે વર્તન છે એ પર્યાવરણ ઉપર અસર કરે છે, તો મારા એકથી થાય છે એવું નથી. પૃથ્વી ઉપર રહેતા અબજો લોકો છે, એ અબજો લોકો પર્યાવરણ પર અસર પહોંચાડે છે અને એની ખરાબ અસર છે એનાથી પર્યાવરણ પ્રદૂષિત થાય છે.
આ પ્રદૂષણની આપણા જીવન ઉપર નકારાત્મક અસરો જોવા મળે છે અને એના કારણે સમગ્ર વિશ્વમાં લાંબા ગાળે બહુ મોટી નુકસાની ભોગવવી પડે છે. કંઈક એવી પરિસ્થિતિઓ સર્જાય છે જેનો આપણે સામનો કરવો પડે છે. જે જીવનને આધાર આપે છે, જે પર્યાવરણ આપણને આધાર આપે છે, આગળ વધારે છે, એવા પર્યાવરણમાં કંઈક આપણે એવી પ્રવૃત્તિઓ કરીએ છીએ જેનાથી અપરિવર્તનશીલ અને હાનિકારક ફેરફારો થાય છે અને પૃથ્વીને કંઈક ને કંઈક નુકસાન થાય છે. જુઓ આ પ્લાસ્ટિકનો ઢગલો, કેવું પ્લાસ્ટિક છે જે રિસાયકલ માટે ભેગું કરવામાં આવેલું છે. હવે એક વખત પ્લાસ્ટિક બન્યું છે ત્યારે તો એ ફેક્ટરીમાં ધુમાડા થયા છે, કેમિકલ વપરાયા છે. હવે આ રિસાયકલ એટલે કે ફરીથી યુઝ થાય, પુનઃ ઉપયોગ થશે. તો પુનઃ ઉપયોગ થાય છે ત્યારે ફરીથી પાછું પર્યાવરણને કંઈક ને કંઈક નુકસાન થાય છે, કારણ કે પ્લાસ્ટિક છે એ લાંબા સમય સુધી વાતાવરણમાં રહે છે, એ નષ્ટ થતું નથી, પર્યાવરણને એ પ્રદૂષિત કરે છે. એટલે ઘણી વખત તમને એવું કહેવામાં આવે છે કે જે વસ્તુ સેકન્ડ ટાઈમ યુઝ થઈ શકે છે, પુનઃ ઉપયોગ થઈ શકે છે, તેને કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ પર જે અસરો થાય છે એમાં ત્રણ અસરો જોવા મળે છે. પહેલી છે કુદરતી સંસાધનોનો દુરુપયોગ, બીજું છે નકામો કચરો અને ત્રીજું છે ગંદકી. આ ત્રણેય બાબતો જે પર્યાવરણને નુકસાનકારક છે. તો પહેલો જ મુદ્દો ભણીએ છીએ કુદરતી સંસાધનોનો દુરુપયોગ, જેમાં આપણે પર્યાવરણમાંથી કંઈક ને કંઈક કુદરતી રીતે આપણને કંઈક ને કંઈક વસ્તુઓ મળે છે, પણ એની ચોક્કસ મર્યાદા છે. અમુક સમય પછી એ જથ્થો નષ્ટ થઈ જાય છે, ખૂટી જાય છે. આપણને એવું કહેવામાં આવે છે કે ચોમાસા સમયે બોર રિચાર્જ કરવા જોઈએ, પાણી જમીનમાં ઉતારવું જોઈએ, જેથી પાતાળમાં, તળમાં પાણી ટકી રહે. અમુક સમયે બોરના પાણી ખૂટી જાય છે, તો જો બોર રિચાર્જ કરવામાં આવે, બધા જ એ કામ કરે તો પૃથ્વીના પાતાળમાં પાતાળમાં પાણીનો સંગ્રહ થાય. એવી જ રીતે હવા, પાણી, ખોરાક, બળતણ આ બધા જ પદાર્થો છે માનવજાતને મળેલી ભેટ છે અને આપણા આ માનવ જીવનને ટકાવી રાખવા માટે તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, જરૂર પડે ત્યાં એનો સંગ્રહ પણ કરવો જોઈએ. મોટાભાગે આપણું વર્તન છે એ પર્યાવરણ માટે અનિચ્છનીય હોય છે. આપણે કંઈક એવી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને કંઈક એવી ક્રિયાઓ કરીએ છીએ જેનાથી પર્યાવરણને નુકસાન થાય છે અને એ આપણે એ કામ કર્યા વિના આપણે રહી પણ શકતા નથી. આપણે એવું વર્તન કરતા હોઈએ છીએ જે પર્યાવરણની વિરુદ્ધ છે અને જે આપણા અસ્તિત્વ માટે જોખમી છે, પણ આપણને એવું લાગે છે કે આપણે એના વિના રહી શકતા નથી. દાખલા તરીકે ફ્રીજ, તો ફ્રીજ એ આપણી જીવન જરૂરિયાતની વસ્તુ બની ગઈ છે.
પણ એનો કેવી રીતે ઉપયોગ કરવો, કેવું ઉત્પાદન કરવું એ કંપનીના માલિકોએ સમજવાનું છે. આ બધી વસ્તુ બધા જ વિચારે કે બધામાંથી પર્યાવરણને કેમ ઓછું નુકસાન થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. હવે બીજો મુદ્દો છે નકામો કચરો. જુઓ, આ મ્યુનિસિપાલિટીનો એક માણસ છે, એ ગંદકી કાઢી રહ્યો છે. માનવી કંઈક ને એક એવી પ્રવૃત્તિઓ કરે છે. મોટે ભાગે આપણે જે પાણી ગટરમાં જવા દઈએ છીએ તેમાં આવી ગંદકીઓ થાય છે. પછી નદી નાળા એ બધામાં પણ ફેક્ટરીઓવાળા અથવા તો કોઈ એવી કોઈ એવો ધંધો છે કે જેનો ગંદો જે નિકાલ થાય છે ને પાણીનો, કેમિકલનો, એ બધો જ એ નદીઓમાં નાળાઓમાં કરે છે અને એ પાણી માણસોને પીવાલાયક રહેતું નથી. માનવીની પ્રવૃત્તિઓથી મોટે ભાગે ગટરના ગંદા પાણીથી લઈને કચરા સુધીની કક્ષાના જે બિનજરૂરી નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે એ નકામા પદાર્થો પર્યાવરણને પ્રદૂષિત કરે છે. મ્યુનિસિપાલિટી અને સરકારી એકમો માટે ગંદુ પાણી અને નકામા કચરાના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા કરવી આજે ગંભીર સમસ્યા બની ગઈ છે. લોકો પોતાની ઈચ્છા પ્રમાણે ગંદકીને બહાર કાઢે છે. આપણે જાણીએ છીએ ગટરનું ગંદુ પાણી લોકો નિર્ભયપણે નદીમાં છોડે છે અને એના કારણે પાણીના પ્રદૂષણની ગંભીર સમસ્યા સર્જાણી છે. અત્યારે જે મ્યુનિસિપાલિટી પાલિટી તરફથી પાણી આપવામાં આવે છે એ પાણી કેટલું પ્રદૂષિત આપણી સુધી પહોંચે છે. આ સિવાયનું પાણીની વાત થઈ, હવે આપણે બીજા કચરાની વાત કરીએ તો તમે જોઈ શકો છો અત્યારે જે કચરો ભેગો થાય છે એ ભેગો થયેલો કચરો માણસો એમાંથી પ્લાસ્ટિક વીણે છે કે જેથી કરીને રિસાયકલ કરીને જો એમને એમાંથી રોજીરોટી મળે છે. નકામી જે પ્લાસ્ટિક છે એમાંથી રોજીરોટી મળે અને એ વીણે છે. હવે એ વીણે છે ત્યારે એને પોતાને શ્વાસને લગતી તકલીફ થશે, હેલ્થને લગતા ઘણા બધા પ્રોબ્લેમ્સ થવાના છે. એક તો પાણી, બીજું હવા અને ત્રીજું આ નકામો કચરો આવો, જે બધું જ નુકસાન થાય છે, જેના કારણે માણસોને સ્વાસ્થ્ય ઉપર પણ અસર થાય છે. નદીનું પાણી છે એ માનવ વપરાશ માટે અયોગ્ય બને છે, તો નદીના પાણી લોકો માટે પીવા યોગ્ય રહેતા નથી. એવી જ રીતે આ કચરો છે, કચરો ઉત્પન્ન કરીએ છીએ તો કચરો જ્યાં ને ત્યાં ફેંકીએ છીએ, એ વીણે છે તો માણસોને સ્વાસ્થ્યને લગતા પ્રોબ્લેમ થાય છે. મ્યુનિસિપાલિટી તરફથી કચરો ભેગો કરવામાં આવે છે તો એમાં બે ખાના હોય છે, એક ભીનો કચરો અને એક સૂકો કચરો. આપણે એ જ રીતે ઘરમાં પણ ભીનો અને સૂકો કચરો જુદો રાખતા થઈએ, એ જ પ્રમાણે એને જ્યારે ડસ્ટબિન આવે છે ત્યારે એમાં નાખીએ તો આ સમસ્યાને હળવી કરી શકાય છે. કેટલોક કચરો એવો છે કે જે કુદરતી રીતે નાશ કરી શકાતો નથી. જ્યારે પ્લાસ્ટિકની કોથળીઓ છે એને નાશ કરવી બહુ તકલીફ છે, એટલે આવા લોકો છે આ કચરો વીણે છે, વીણીને પછી એ ફેક્ટરીમાં આપશે, જેમાંથી એને કંઈક રૂપિયા મળશે, એને પોતાના જીવન ગુજરાન માટે ફાયદો થશે.
પણ આપણે જ છે આ કચરાને જુદો કાઢી અને એને જુદો એને આપી દઈએ, એ નીકળતા જ હોય છે લેવા માટે, તો એને આપી દઈએ તો એનું પ્રદૂષણ ઓછું થાય. બીજું ઘણો કચરો એવો હોય છે કે જે ઉડીને જતો રહે છે ખેતરોમાં, તો એ જમીનમાં પાકને પણ નુકસાન કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે બહુ નાની ઉંમરના છો એટલે આવા કચરાને આપણે કઈ રીતે નિકાલ કરવો એની સમજ જો અત્યારથી જ આવી જાય તો ભવિષ્ય બહુ સારું રહેશે બધા માટે. આ પૃથ્વી બધા માટે જીવવા યોગ્ય રહેશે. જો એક પ્રાણી છે એ પ્લાસ્ટિક ખાય છે, આપણે ફેંકી દીધું છે, આપણે નોન યુઝ છે, પણ એ પ્રાણીને ભૂખ લાગી છે એટલે એ ખાઈ જાય છે અને એના કારણે એ પ્રાણીને પણ નુકસાન થાય છે. તો આપણે આપણા જીવનમાં પણ કંઈક એવા સંકલ્પ કરીએ કે પ્લાસ્ટિકનો કચરો ભેગો કરી અને કેવી રીતે એનો નિકાલ કરવો તે માટેના ઉપાયો આપણી રીતે વ્યક્તિગત રીતે શોધી શકીએ છીએ. હવે ત્યાર પછીનો મુદ્દો છે ગંદકી. જાહેર સ્થળો અને રસ્તા પર ગંદકી કરવા માટે વિવિધ લોકોની ગંદી અને વિકૃત ટેવો એ જવાબદાર છે. કેવી ટેવો? આપણને સામાન્ય લાગે છે, દાખલા તરીકે જ્યાં ત્યાં થૂકવું, પાનની પિચકારી મારવી, ખુલ્લામાં નાક સાફ કરવું, ઉલટી કરવી, રસ્તા પર નાહવું, વાસણ માંજવા, કપડાં ધોવા જાહેર જગ્યાઓમાં, ઘરની વસ્તુઓ કે રિપેર કરવા આવેલા સાધનોને જાહેર જગ્યામાં સાફ કરવા અને તેનો ગંદો કચરો જ્યાં ત્યાં નાખવો, આ બધું કામ ખરાબ ટેવો છે. એનાથી કોઈને નુકસાન ન થાય એ રીતે આપણે એનો નિકાલ કરવો જોઈએ. ઘરમાં સરસ મજાની બધી સગવડતાઓ હોય છે, ન હોય તો થોડી સગવડતા ઊભી કરી દઈએ અથવા એવી જગ્યાએ આવા બધા કામ કરીએ જે આગળ હું બોલી, જ્યાં ત્યાં થૂકવું નહીં, પિચકારી કરવી નહીં, નાક સાફ ન કરવું જ્યાં ત્યાં, જાહેર જગ્યામાં ખુલ્લા વાહનોને સાફ ન કરવા, આવા બધા કામ કઈ જગ્યાએ કરવા એનો રસ્તો આપણે કાઢવો જોઈએ. જીવન જરૂરિયાતની જે કંઈ આપણી વસ્તુઓ છે એનો કઈ રીતે ઉપયોગ કરવો એના રસ્તાઓ આપણે શોધવા જોઈએ, આપણી ટેવોને બદલવી જોઈએ. આવી ગંદકી ફેલાવતી વખતે જાણે કે સ્વચ્છતા અથવા તો સ્વાસ્થ્ય જાળવવા માટે કોઈ જવાબદારી જ ન હોય, લોકો એ રીતે વર્તે છે. માણસે પોતે જ એ પોતાના વર્તનમાં સુધારો લાવવો જોઈએ. જો જ્યાં ત્યાં કચરો ફેંકે છે આ બેન, એને બદલે ડસ્ટબિન એવું આવે જ છે કે તે ડસ્ટબિનમાં કચરો નાખીએ. જ્યાં તમે લખ્યું હોય છે કે કૂડા ફેંકના મના હૈ, કચરો ફેંકવાની મનાઈ છે, અહીં કચરો ન ફેંકો, અહીં થૂકવાની મનાઈ છે, તેવી જ જગ્યાએ માણસો કામ કરે છે. આપણે નાની ઉંમરમાં જ આવી કુટેવોને કાઢીશું. મોટી ઉંમરની કોઈ પણ વ્યક્તિ જો આ કામ કરતી હશે તો આપણે એને એવા સલાહ સૂચન કરીશું કે આ કાર્ય આ જગ્યાએ ન થાય. વિદ્યાર્થી મિત્રો, આપ બધા આ પ્રશ્ન સરળતાથી સમજી શક્યા હશો અને સરળ રીતે આ પ્રશ્નને તમે તમારી બુકમાં લખી લેજો. Thank you.